સત્ય સનાતન ધર્મ કી. આટલો બધો ડાયરો બેઠો છે, જે તો બોલો બાપા. આમાં અમને શું ખબર પડે તમારે શું જોવે છે? જે બોલો તો અમને એમ થાય કે કંઈક અમને ગમતું હોય એવું લાગે છે. આમ ઉઘરાણી આવ્યા હોય એમ બેઠા હોય, કંઈક આમ ઉમળકો હોય. અમારી પાસે તો કંઈક સંતોએ આપ્યું છે છે અને અમારી પાસેથી કાઢવું હોય ને તો પહેલાં તો તમારી તૈયારી હોવી જોઈએ. પાયા પાયામાં ઠેકાણું ન હોય ને એ મકાનનું બહુ નક્કી નહીં જ્યારે પડે. એ પાયો મજબૂત જોવે, એમાં હાકલો જોવે. અમે તો તમે આમંત્રિત કર્યા, અમે તો તમારા મહેમાન છીએ, બે ચાર કલાક રહીને હમણાં હંકલો કરશું. પણ એવી જે બોલો કે મજા આવે. અને હવે જે બોલે એવા જ વધ્યા છે. બોલ બજરંગદાસ બાપાની. હા, એમ એવો કંઈક હાકલો હોવો જોઈએ, કારણ કે એક સંતના સાનિધ્યમાં બેઠા છે રામ. અને નવમો પાટોત્સવ ખરેખર એક ધન્યવાદને પાત્ર છો તમે. આ તમે બોલાવ્યા છે ને અમે તમારા વખાણ કરી એવી વાત નથી, પણ સત્ય હોય ને સત્ય કહેવું પડે. બાપુ ગામમાં નથી આટલા ભેગા થતા, વગડામાં ભેગા થયા બાપુ. એક એક સંતનો પ્રતાપ છે, ભજનની ભૂમિ છે રામ. એટલે આપણે આનંદ જ કરવો છે, મોજ કરવી છે. પછી તમારી જેટલી તૈયારી હોય. ગુણપત લાગા પાય ઈશ્વરે સારા દવા સુધ બુધ કરો ઈશ્વરે સારા દવા આ તો સુધ બુધ કરો સંત મિલન કો જાઈ ન તજમાન મોય અભિમાન.
જો જો પાવ આગે ધરો, આ તો કોટી અગ્ન સમાન. સંત સબૂત ન તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં અન સદાય તારા ઉપર ભાવ. સંતોએ તમને અને મને ખૂબ શાન કરી છે સંતવાણીમાં. આપણી જે સંતોની ભૂમિ છે, આપણું જે કાઠિયાવાડ સૌરાષ્ટ્ર, કચ્છ કાઠિયાવાડ ગુજરાત, એ બાપુ એક સંતોની ભૂમિ છે. બજરંગદાસ બાપા બગદાણામાં થઈ ગયા, પણ બાપુ આજ કોઈ ગામ એવું નહીં હોય કે બજરંગદાસ બાપાની ઝૂંપડી ન હોય. તમે વિચાર કરો કે આને કયું ભજન કર્યું છે રામ. કાયા જેની કુબડીને પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી આ હોરઠ રતનની ખાણ. આ બાપુ આપણી ધરતી એક એવી છે, જતી સતી સુરા બારવટિયા ભક્તો દાતારો સુરવીરો કવિઓ, અને બાપુ આ છે ને જન્મે બને નહીં, આ જન્મથી હોય, નકર બધાને બનાવવા છે. અમારો દીકરો ભગત થઈ જાય, લાખ રૂપિયા લઈ આવે. આની યુનિવર્સિટી નથી, જન્મથી હોય. એક કપાતર હોય ને ગામમાં, એક કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડી નથી ગયો, બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. અરે આ ધરતીનો પાવર હોય, એક વિચાર કરજો. મીરાબાઈ જન્મમાં ક્યાં વી આવ્યા? રામદેવજી મહારાજ જન્મમાં ક્યાં વી આવ્યા? આયા અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જન્મો ક્યાં વિયો આવ્યો દ્વારકા. શું કામ આ ધરતીમાં શું કામ? બાપુ મેં વી વરસ ખટારો આંકો આટો મારી આવ્યો, બધે વાતમાં કાંઈ છે નહીં, જાવું જી આવો, કોઈ હાસુ સરનામું નથી દેતું. અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં પછી એક બાપુ બેઠા હતા, નાનો એવો રૂમ હતો, અમે સાત આઠ દસ જણા હતા, ગાડી લઈને આંટો મારવા ગયા હતા. એટલે એ બાપુ હતા ને કે બેસી જવાય ફરતા ફરતા, અમે બધા બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો.
એ કે નાસ્તિક લાગો છો. મેં કીધું નાસ્તિક છે તેમાં તો કાનુડો અમારી ભેળો વિયો આવ્યો, દ્વારકા છે, અહીં તમે આંટો મારવા આવ્યા છે, અહીં કઈ છે નહીં, તમે એમમાં બેઠા છો. ઈ ભૂમિ મહાપુરુષોની ભૂમિ છે બાપુ, સંતોની ભૂમિ છે. તમે જો, અને ધરતીનો પાવર હોય, ધરતીની એક તાકાત હોય. આપણું સૌરાષ્ટ્ર છે એમાં અમુક સમય થાય ને એટલે કોઈ સંત થાય, કોઈ ભગત થાય. આપણી કચ્છની ધરતી છે એમાં અમુક સમય થાય ને એટલે અહીંયા એક સતી થાય, એક બારવટીયો થાય. રાજસ્થાનની ભૂમિ એવી છે કે અહીંયા એક સતી થાય, અને ગુજરાતની ભૂમિ એવી છે કે અહીંયા એકાદો હિજડો થાય. આ ધરતીના ટકા ઇન પર તમે જાઓ ને આંટો મારો, તમારે મારો હોય તો એમાં બધા હિજડા હોય એવું નથી, પણ મોઢે હારી મૂછ ન હોય, ગમે એ જણને તમે આંટો મારો તો. અને આપણી આ ભૂમિ અને એમાંય આ પંચાળ બાપુ, કંકુ વર્ણી ભૂમકાન હરવો હાલે માર, નર પટાધર નીપજે દેવ કોઈ ભલો પંચાળ. ખડ પાડીને ખાખરાન નહીં પાણાનો પાર, ઈ વગર દીવે વાળું કરે ઈ દેવ કોઈ ભલો પંચાળ. ધરતી લાપડિયાળ નદીએ પાણી આસરા, ગાળે ગોહુંબા ગોવાળિયાની ભર પટાધર પંચાળ. બાપુ ઈ ભૂમિ છે. આ કંકુ વર્ણી ભૂમિકા કવિઓને લખવું પડે બાપુ, કાંઈક તો પાવર છે ને આમાં. હવે એમાં આપણે જન્મ્યા છીએ એ કંઈક આપણી કમાણી નહીં હોય. હવે આયા કોક એવા કપાતર જન્મ્યા હોય ને પછી પતરાવની પાળમાં તરી એરિયા સીટીઓ મારતા હોય, શું સમજવું બાપુ? બની ન હકાય. આ જન્મથી હોય, અને આ જન્મ માટે બાપુ હારી માં હોય ને તો જ હારા સંતાન થાય. અત્યારનું વિજ્ઞાન બાપુ જુઓ ને, રાફડો ફાટ્યો છે. ફેશન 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 કરવાય દેવી પડે, આપણું તો કઈ હાલે એવું છે નહીં. એમાંય હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે તમે તો દી ઉઠાડી દીધું હવે આ ફેશનમાં, હૈદ કરી. ધરાવીને ધાન નીપજે, કડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. બાપુ હારી મા વગર હારા દીકરા નો થાય રામ.